નમસ્કાર. શાળાના આઈડી કાર્ડ બનાવવાનું કામ આવે એટલે કેવો માથાનો દુખાવો લાગે, ખરું ને? પણ હવે નહીં. આજે આપણે Mayank Rathod દ્વારા બનાવેલા આઈડી કાર્ડ સ્ટુડિયો સોફ્ટવેર વિશે વાત કરીશું. આ સોફ્ટવેર આખી પ્રોસેસને એટલી સરળ બનાવી દે છે કે પૂછો જ નહીં. તો ચાલો જોઈએ કે આ બધું કેવી રીતે કામ કરે છે. જો, વિદ્યાર્થીઓના આઈડી કાર્ડ બનાવવા એટલે ઘણો બધો સમય જાય અને કામ પણ કેટલું જટિલ હોય છે. પણ વિચારો, જો આ આખી પ્રક્રિયા એકદમ સિમ્પલ અને ફટાફટ થઈ જાય તો? બસ, આ જ સમસ્યાનો ઉકેલ આ સોફ્ટવેર કેવી રીતે લાવે છે એ જ આપણે આજે જોવાના છીએ. ઓકે, તો ચાલો શરૂ કરીએ. કોઈ પણ કામ શરૂ કરીએ એ પહેલાં સૌથી પહેલું સ્ટેપ શું હોય? બરાબર, સેટઅપ. પણ જરાય ચિંતા ના કરતા, આ સેટઅપ ફક્ત એક જ વાર કરવાનું છે અને સાવ સહેલું છે. આ સોફ્ટવેર બરાબર ચાલે એ માટે ખાલી ત્રણ નાની નાની બાતોનું ખાસ ધ્યાન રાખવાનું છે. સૌથી પહેલું, આ સોફ્ટવેર ગૂગલ ક્રોમમાં જ સૌથી સરસ કામ કરે છે, એટલે બસ એ જ વાપરવાનું. બીજું, જે એચટીએમએલ ફાઇલ છે ને, એને ઇન્ડેક્સ ડોટ એચટીએમએલ નામથી સેવ કરી લેવાની છે. અને ત્રીજી અને છેલ્લી વાત, જ્યારે પહેલીવાર ફાઇલ ખોલીએ ત્યારે ઇન્ટરનેટ ચાલુ રાખવું જરૂરી છે. કેમ? કારણ કે એનાથી ક્યુઆર કોડ માટે જે લાઇબ્રેરી જોઈએ ને, એ ઓટોમેટિક ડાઉનલોડ થઈ જશે. ચાલો, સેટઅપ તો થઈ ગયું. હવે આગળ વધીએ અને કાર્ડને આપણી શાળાની એક ખાસ ઓળખ આપીએ. મતલબ કે શાળાની વિગતો અને લોગો એડ કરીશું, જેથી દરેક કાર્ડ એકદમ પ્રોફેશનલ લાગે. અહીંયા મુખ્યત્વે ચાર વસ્તુઓ કરવાની છે. સૌથી પહેલાં તો શાળાનું નામ, તાલુકો, જિલ્લો અને ડીઆઈએસસી કોડ જેવી બેઝિક માહિતી ભરી દેવાની. પછી ડાબી બાજુ આપણી શાળાનો લોગો અને જમણી બાજુ એસએસએનો લોગો અપલોડ કરીશું. અને હા, સૌથી છેલ્લે પ્રિન્સિપાલની સહીનો ફોટો પણ અપલોડ કરવાનો, જેથી કાર્ડ ઓફિશિયલ બની જાય. ઓકે, હવે આવે છે આખી પ્રોસેસનો સૌથી, અને મારો મતલબ છે સૌથી મહત્વનો ભાગ, વિદ્યાર્થીઓનો ડેટા અને એમના ફોટા. અહીંયા જો થોડી પણ ભૂલ થઈ તો બધી મહેનત પર પાણી ફરી વળશે, એટલે અહીંયા થોડું વધારે ધ્યાન આપવું પડશે. અને અહીંયા એક વાત ગાંઠ બાંધી લેવાની છે. જે સેમ્પલ એક્સેલ ફાઇલ મળે છે ને, એમાં જે કોલમના હેડિંગ્સ આપેલા છે ને, જેમ કે નેમ, ડીઓબી, ગ્રનો, એને ભૂલથી પણ બદલવાના નથી. કેમ? કારણ કે આખું સોફ્ટવેર આ હેડિંગ્સ પર જ ચાલે છે. જો એ બદલ્યા તો સોફ્ટવેર ડેટાને ઓળખી જ નહીં શકે. અહીં જુઓ, મજાની વાત તો એ છે કે ગાઈડમાં પણ ફોટાના મેનેજમેન્ટને સૌથી મહત્વનું કહ્યું છે. આના પરથી જ અંદાજો લગાવી શકાય કે આ સ્ટેપ કેટલું ક્રિટિકલ છે. મોટાભાગની ભૂલો અહીંયા જ થાય છે, એટલે જ આટલો ભાર મૂકવામાં આવ્યો છે. તો ફોટા માટે ત્રણ સિમ્પલ પણ એકદમ સ્ટ્રિક્ટ નિયમો છે. નિયમ નંબર એક, દરેક ફોટાનું નામ એક્સેલ શીટમાં જે વિદ્યાર્થીનું નામ કે નંબર હોય, બસ એ જ હોવું જોઈએ. દાખલા તરીકે એકસો એક ડોટ જેપીજી. નિયમ નંબર બે, બધા ફોટા એક અલગ ફોલ્ડરમાં જ રાખવાના. અને નિયમ નંબર ત્રણ, સોફ્ટવેરમાં ફોટા અપલોડ કરો ત્યારે એક એક કરીને નહીં, પણ આખે આખું ફોલ્ડર એકસાથે સિલેક્ટ કરી લેવાનું. બસ આટલું જ. સારું, તો બધી માહિતી અને ફોટા અપલોડ થઈ ગયા. હવે આવે છે ફાઇનલ સ્ટેપ, પ્રિન્ટિંગ પહેલાંનું. અહીંયા જ સોફ્ટવેર પોતાનો અસલી જાદુ બતાવે છે અને દરેક વિદ્યાર્થી માટે એક યુનિક ક્યુઆર કોડ જનરેટ કરે છે. અને હા, બધી ડિટેલ્સ ભરાઈ જાય પછી અથવા એક્સેલ ફાઇલ અપલોડ કર્યા પછી એક કામ ભૂલ્યા વગર કરવાનું છે, એ છે અપડેટ રિફ્રેશ બટન દબાવવાનું. આ બટન જ તમારો બધો ડેટા અને ફોટાને ભેગા કરી ફાઇનલ આઈડી કાર્ડ્સ જનરેટ કરશે. આ અપડેટ બટન દબાવવાથી બીજું શું થાય છે? એ દરેક કાર્ડ પર ઓટોમેટિક એક યુનિક ક્યુઆર કોડ બનાવી દેશે. હવે આનો ફાયદો શું? ફાયદો એ કે એ ક્યુઆર કોડની અંદર વિદ્યાર્થીની બધી જ માહિતી સ્ટોર થયેલી હોય છે, એટલે કોઈપણ ક્યુઆર સ્કેનરથી એને સ્કેન કરીને તરત જ બધી વિગતો ચેક કરી શકાય છે. અને હવે આવે છે એ ભાગ જેની બધા રાહ જોતા હોય છે. આટલી મહેનત કરી તો હવે એનું ફળ પણ મળવું જોઈએ ને? તો ચાલો જોઈએ કે દર વખતે એકદમ પરફેક્ટ અને પ્રોફેશનલ આઈડી કાર્ડ કેવી રીતે પ્રિન્ટ કરવા. પરફેક્ટ પ્રિન્ટઆઉટ માટે બસ આ ચાર સેટિંગ્સનું ધ્યાન રાખવાનું છે. એમાં પણ બે તો ખૂબ જ જરૂરી છે. પહેલું, માર્જિન્સને હંમેશા નન પર જ રાખવાનું. એનાથી શું થશે? એક એ ફોર સાઇઝના પેપર પર બરાબર દસ કાર્ડ ફિટ થઈ જશે, જગ્યાનો બગાડ નહીં થાય. અને બીજું, બેકગ્રાઉન્ડ ગ્રાફિક્સવાળો ઓપ્શન ચાલુ રાખવાનો, જેથી કાર્ડની જે ડિઝાઇન અને કલર છે એ બરાબર પ્રિન્ટ થાય. અને છેલ્લે જતા જતા કેટલીક કામની ટિપ્સ. દરેક કાર્ડની size standard eighty six mm by fifty four એમએમની જ બનશે, એટલે એની ચિંતા કરવાની જરૂર નથી. કદાચ ક્યાંક કોઈ ભૂલ રહી ગઈ હોય તો <laughs> તો પણ ગભરાવાની જરૂર નથી. બસ એક્સેલ ફાઇલમાં સુધારો કરો અને ફરીથી અપલોડ કરી દો. અને હા, માની લો કે ફક્ત એક બે જ કાર્ડ બનાવવા છે, તો એ પણ મેન્યુઅલી બનાવી શકાય છે. કેટલું સરળ છે! તો આ બધા સ્ટેપ્સ ફોલો કર્યા પછી પરિણામ શું મળશે? પરિણામ મળશે ઝડપી, સરળ અને એકદમ પ્રોફેશનલ દેખાતા આઈડી કાર્ડ. ઓછામાં ઓછા સમય અને મહેનતમાં બેસ્ટ ક્વોલિટીનું કામ. આનાથી વધારે બીજું શું જોઈએ? તો સવાલ એ છે કે આઈડી કાર્ડ બનાવવાની આ જટિલ અને સમય માંગી લેતી પ્રક્રિયાને પાછળ છોડીને પોતાનો કિંમતી સમય બચાવવા માટે શું બધા તૈયાર છે? કારણ કે આ સોફ્ટવેર એ કામને એકદમ શક્ય બનાવી રહ્યું છે.